સુરતના ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગનો મામલો સામે આવ્યો. ફાયરિંગ કેસમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. ઝડપાયેલા ચારેય આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. આરોપીઓનું સરઘસ કાઢી બે હાથ જોડી માફી મંગાવી હતી. ઉધના આશીર્વાદ ટાઉનશીપ ખાતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. દીપક પવાર નામના ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કર્યું હતું. ઘટનામાં એક ગોળી કાચ પર અને બીજી વૃક્ષમાં લાગી હતી. જે રીતે કેસમાં પોલીસે ચારની ધરપકડ કરી છે. બે મુખ્ય આરોપી ફરાર છે. મુખ્ય આરોપી ગુરમુખ અને શુભમ પોલીસ પકડથી દૂર છે. ગત 28મી નવેમ્બરે મોડી સાંજે આ ફાયરિંગની ઘટના બની હતી. રૂપિયાની લેતી દેતીમાં બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
કાયદામાં રહેશો, આ સૂત્ર રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આપવામાં આવ્યો છે અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કથળતી કરવાનો પ્રયાસ કરનારા તત્વો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી માટેની સૂચના જે પ્રમાણે રાજ્ય ગૃહમંત્રી દ્વારા આપવામાં આવી છે, તેને લઈને સુરતના ઉધના વિસ્તારમાં જે 28મી નવેમ્બરના રોજ બનેલી ફાયરિંગની ઘટનામાં ઝડપાયેલા 6 પૈકીના 4 આરોપીઓને કાયદાનું ભાન છે તે પોલીસ તરફથી કરાવવામાં આવી રહ્યું છે. તસવીરો સીધી જોઈ શકો છો કે રાજ્ય ગૃહમંત્રીએ જ્યારે સ્પષ્ટપણે કહ્યું હતું કે જો કાયદો તોડવાની પ્રયાસ કરવામાં આવશે તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે, અને તે વાત આજે સ્પષ્ટપણે જે છે તે અહીં જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે પોલીસે આ આરોપીઓની જે ખૂબ જ સારી રીતે સરભરા કરી છે, કારણ કે જાહેરમાં ઉધના આશીર્વાદ ટાઉનશીપ ખાતે આવેલી જે ફાઇનાન્સની ઓફિસ છે એ ઓફિસમાં બેઠેલા ફાઇનાન્સર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બે જેટલા રાઉન્ડ ફાયરિંગ કરાયા હતા અને એક ગોળી ઓફિસના કાચ પર વાગી હતી, જ્યારે અન્ય એક ગોળી બાજુમાં ઓફિસની આવેલા જે તોતિંગ વૃક્ષમાં ધસી ગઈ હતી. આ ફાયરિંગની ઘટના બાદ ઉધના પોલીસ તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓને ઝડપી પાડવા કામે લાગી હતી અને અંતે 6 પૈકીના 4 આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ અને જે ઉધના પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને આ ઘટનાની વાત કરવામાં આવે તો રૂપિયાની લેતી દેતી મામલે આ ફાયરિંગ કરાયું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં હાલ સામે આવ્યું છે. જોઈ શકાય છે પોલીસ આરોપીઓને સાથે રાખી અને તેઓનું જે સરઘસ છે તે કાઢવામાં આવ્યું છે અને સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે જે પ્રમાણે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો ત્યારે ઘટનાનું જે પંચનામું છે તે સ્થળ ઉપર હાલ કરવામાં આવી રહ્યું છે.
ઘટનાનો મુખ્ય આરોપી ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયા હજી પણ પોલીસ પકડથી દૂર છે અને તે આરોપીઓની ધરપકડ કરવા માટે અલગથી એક ટીમ છે તે હાલ રવાના થઈ ચૂકી છે. ગુરમુખ અને શુભમ માફિયાનો પણ જે ગુનાહિત ઇતિહાસ રહેલો છે. પોલીસના જણાવ્યા અનુસાર જે આ ઘટનાને અંજામ આપ્યો છે તેમાંના જે 6 પૈકી ખાસ કરીને ગુરમુખ અને અજય ઉર્ફે અજ્જુ એ સુરતના લિસ્ટેડ બુટલેગર કાલુની હત્યાના જે આરોપીઓ છે અને તે ગુનાના આરોપીઓ પૈકી અજય ઉર્ફે અજ્જુને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ હજી પણ ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયા પોલીસ પકડથી દૂર છે. જે આરોપીઓને ઝડપી પાડવા માટે પણ હાલ પોલીસ છે તે તપાસ કરી રહી છે. પરંતુ એક વાત જે સુરત પોલીસ આવા તત્વોને ચોક્કસથી સમજાવવા જઈ રહી છે કે જો કાયદાનું ઉલ્લંઘન કરશો તો આવા સંજોગોની અંદર આવા તત્વોને જાહેરમાં કાયદાનું ભાન છે તે ચોક્કસથી કરાવવામાં આવશે. કેમેરામેન અક્ષય વાઢે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.